ભાવનગર શહેરમાં રખડતા ઢોર હવે બાળકોને પણ અડફેટે લઈ રહ્યા છે. ભાવનગર શહેરના પછાત વિસ્તાર કુંભારવાડામાં રખડતા ઢોરે આઠ વર્ષના માસૂમ બાળકને અડફેટે લીધો હતો. કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ ઉપર બાથાભાઈ ચોકમાં મહેશ હાવલિયા નામનો આઠ વર્ષનો બાળક જતો હોય ત્યારે આખલાએ તેને અડફેટ લીધો હતો, જેને પગલે તેને ઈજાઓ પહોંચી હતી. આથી સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો.